સુરત સાયબર સેલ દ્વારા એક પાસઠ વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનરા બેન્કમાં એકાઉન્ટ ખુલેલું છે અને છેમાં છ કરોડ એંસી લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને એંસી લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે જેના લીધે જેટ એરવેઝનું જે ફાઇનાન્શિયલ ફ્રોડ પહેલાં જે નરેશ ગોયલના છે એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં વિક્ટિમના હસબન્ડે સુસાઈડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ આરબીઆઈ એના લેટર પેડ વોરન્ટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ ગઈ કર્ણાટક બેંગ્લોરમાં એક કિસમ મદનલાલ મકાન ઓફ મગનારામ પરસિંગા વિશ્નોય ને ભૂજ ફલોદી રાજસ્થાનનો રહેવાસી છે જે કર્ણાટક હાલમાં રહેતો કર્ણાટક બેંગ્લોરથી તેની ધરપકડ કરવામાં આવી છે અને પરત ચાલુ છે આ ઇસમ પોતાના એકાઉન્ટમાં એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એની ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ હતી લોભામણી વાતો નહોતી કરી એમને એને ઝમકાવ્યા હતા એટલે કે તમને એસબીઆઈના નામે કે તમે તમારા એકાઉન્ટમાં એટ એરવેઝમાં જે ફ્રોડ થયેલું છે એ એના છ કરોડ એંસી લાખ જેટલા એકાઉન્ટ તમારી એમ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા થાય એમાંથી એંસી લાખ જેટલું તમને કમિશન મળ્યું છે અને જે વૃક્તિમ કે એના હસબંડે સુસાઇડ કરી લીધું છે એમાં પણ તમને અરેસ્ટ કરવાના છે તો ડેશર કરી અને એમના ફેમિલી મેમ્બર્સની ધરપકડ કરશે પ્રેશરાઈઝ કરી અને એમની પાસેથી છઠ લાખ રૂપિયા જેવી માત પર રકમ પડાવી પાડવામાં સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઇમર સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી પોલીસ ક્યારેય આવી રીતે વોરંટ ને એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો કંઈ આવું ફ્રોડ હોતું નથી જો કંઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોઈએ હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધિ ડિજિટલ આરસ થયેલા હતા